કાયમ તમે ઘરમાં ને ઘરમાં આપણા વિડીયા જોવો છો, તો આજ જો બારોબાર નીકળી આજ શૂટ કરીએ છીએ.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, તમારું બધાયનું ફરી એકવાર નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે તો છે ને મનીષ કંઈક અલગ જ જગ્યાએ લઈ જાય છે અને વરસાદનો માહોલ હોય એટલે લોકેશન બધાય બહુ મસ્ત હોય અને નજારો લાયક જોવા હોય. તો આજે કંઈક નવી જગ્યાએ જ જાય છે, તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે.
તો કાયમ તમે છે ને એકને એક જગ્યા ઉપર જોઈ જોઈને થાકી ગયા હશો કે કાયમ તમે ઘરમાં ને ઘરમાં આપણા વિડીયા જોવો છો, તો આજ જો બારોબાર નીકળી આજ શૂટ કરીએ છીએ. અને આજ લોકેશન એ જો હાઈવે ઉપર છે, હનુમાનગઢવાળી ડિસ્ટ્રિક્ટ છે અને નૈના એનું કામ કરે છે અને અહીંનો નજારો બહુ સરસ છે. અને આપણે એક કામ કરવા નીકળ્યા છે, નૈનાના પોસ્ટ પાડવા નીકળ્યા છે. કા નહીં ને?
પોસ્ટ પાડવાનો છે.
જરાક જોરથી બોલે, મને નથી સંભળાણું.
હા બાપા, હા, પોસ્ટ પાડવાનો છે.
એક તો એના મોબાઈલમાં તો સરખું બોલે, આપણા મોબાઈલમાં ન બોલે. એનું કારણ છે કે એનું હાલે ને એટલે આપણું ન હાલે. અને જો હમણાં તમને આગળ એક વસ્તુ બતાવું કે જે આજથી 10-12 વર્ષ પહેલાં મેં કામ જે કર્યું હતું ને એ હું તમને બતાવીશ આગળ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, મેં તમને કીધું હતું ને કે એવી જગ્યા ઉપર હું લઈ આવીશ કે જે આજથી આપણી 10 વર્ષ, 10-12 વર્ષ થઈ ગયા, એવી જગ્યા છે કે જ્યાં આપણે પહેલાં કામ કરી લીધું છે. તો આ જે તમને ડુંગર દેખાય છે ને, એ ડુંગરનો રસ્તો અહીંથી છે. તો આપણે આ રસ્તો છે ને એ છે ડુંગરની ચોટી ઉપર પૂગે ને ત્યાં સુધીનો રસ્તો આપણે બનાવેલો છે અને એ ઈટાસીથી બનાવેલો છે. અહીંથી હનુમાનગઢ જાય ત્યાં રસ્તામાં આવે છે અને બોયડીના પાટિયા પાસે આ ડુંગર છે. તમે ઉપરથી નજારો બહુ જોવા લાયક છે, મહાદેવનું મંદિર છે, અહીંથી નજારો એવો બહુ મસ્તીનો લાગે છે. તો અત્યારે તો અહીંથી નીકળીએ છીએ ને હજી તમે વિડીયોમાં બન્યા રહેજો. હજી ઘણી જગ્યા એવી એવી છે કે તમને બતાવવા લાયક છે. મસ્ત લોકેશન જોવા મળ્યું છે. છે તો એક ડુંગર જ, પણ ડુંગરમાં આમ જોવો તો ખરા, નકરા પથ્થરે પથ્થર છે અને બધાયમાં શ્રીરામ શ્રીરામ લખેલું છે.
હજી તો આના કરતાં જોરદાર તમને જોવા મળશે. હજી તો તમે ખાલી વિડીયોમાં બન્યા રહ્યો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા મસ્ત મસ્ત લોકેશન તમને દેખાડીશ, એટલે આપને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે ઊભા છે હનુમાનગઢની સીમમાં, જ્યાં અહીંયા માણસોએ શ્રીરામ લખ્યું હતું. કેવું જો મસ્તીનું કેવું દેખાય છે. અને આવું તો ઘણી જગ્યાએ છે. જો અમારા દર્શુભાઈને મજા આવી ગઈ. જો અમે પૂગ્યા છે હનુમાનગઢ ને અત્યારે હોટલે ચા પાણી પીવા ઊભા રહ્યા છે. અને આ તો જો આવ્યા ભેગી ડાયરેક્ટ ચૂંદડીમાં જ વર્ગી ગઈ. તો હાલો નાસ્તા પાણી કરી લઈ, ચા પાણી પી લઈ, પછી આગળ નીકળીએ. જો આપણે ચા પાણી પી લીધા છે અને અમારે દર્શિત છે ને અત્યારે નાસ્તો કર્યો છે. નાસ્તામાં પકોડા લીધા છે એને પકોડા બહુ ભાવે. અને આ એનું શૂટિંગ ચાલુ રાખ્યું છે. એ અત્યારે હવે આપણે નાસ્તા પાણી કરી લઈએ, પછી અહીંથી આગળ નીકળીએ.
આ બાજુ હું તમને બતાવું હમણાં, જો પહાડ એટલે પહાડ આવે, મસ્તી આવશે, મસ્ત નજારો આવ્યો જો. હે ને,
આ
આ ડુંગર તો જો કેવો સરસ દેખાય છે.
છે જો ઓલા
આશાપુરા માનું મંદિર હે જ આવડું. આ મસ્તીનો ગેટ આવ્યો જો. વાહ, કેટલો મસ્ત નજારો હે જો.
તો જો આપણે ફાઇનલી ઘુમલીમાં પૂગી ગયા છે અને અહીંથી ને દર્શુએ નારિયેલ ને એવું લઈ લીધું છે, નહીં આગળ ચડવા માંડી છે. તો હાલો તમને ઉપરનો નજારો બતાવું હમણાં, તો વિડીયોમાં બન્યા રહેજો. અને આ કાંઈક સીડી છે આવી. જો જો હજી અડધે તો પૂગ્યા નથી, ત્યાં તો નહીં નાખી કે હું થાકી ગઈ. જઈ લઈ આવે તો જો.
થાકી જાય.
એ કે હું અડધે પૂગી થાકી ગઈ, કે હજી તો સળવાનું બાકી છે ને. આ જો જંગલ વિસ્તાર જ છે આખો, અને અમારા દર્શિતને મજા આવે. આ તો જો પોદરાની જેમ આયલી આવે હજી.
થાકી ગયા.
બસ હવે આવી ગયું, આવી ગયું, થોડુંક છે.
હાલો.
જા અહીંયા જ રહ્યું. હાલ હાલ હાલવા માંડ, હાલવા માંડ, હાલવા માંડ. થોડું થોડું કહીને હજી અડધો કિલોમીટર હલાવવાની છે. જો નૈનાને કહું મંદિર હજી અહીંયા જ છે, જ્યાં દેખાય ને મંદિર છે. તો એ હાલતી નથી હવે, એ જ્યાં બેસી ગઈ પોદરાની જેમ જોતો એ બેસી ગઈ. એ કોઈ દી આવેલી નથી ને એટલે આજ બરોબર ની લાગમાં આવી છે. ફાઇનલી અમે તો મંદિરે પૂગી ગયા, પણ હજી જો આ છેલ્લા પગથિયે આવીને બેસી ગઈ. કાદર શું એને કઈ ઊભી થા આવે કે તો એ છેલ્લા પગથિયે આવીને બેસી ગઈ છે. અને આ કાંઈક મંદિર છે, જો તમે જોઈ શકો છો. હમણાં તમને સરખી રીતે બતાવું.
મનીષ જો આ શ્રીફળ છે ને વધેરે છે. ફાઇનલી આપણે આવી ગયા છે. અહીંનું લોકેશન છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ છે માતાજીનું મંદિર. જો.
આ મંદિર છે અને આ કંઈક જો ડુંગર ઉપરથી નજારો કેવો મસ્તીનો દેખાય છે. એમાંય પાછો આ પછવાડે ડુંગર. જો હું ને દર્શિત તો બે વહેલા ઉતરી ગયા હતા ને આ હજી હાઈલી આવે. ઓય, મજા આવી ગઈ? હજી તો અહીંયા થોડાક પગથિયા હતા ને થાકી ગઈ. તો આપણે જાહું કોક દી ગિરનાર ચડવાઈ લઈ જાવી. જવું છે ને?
આવું જ જોઈએ.
હા, દર્શુભાઈ તો જો મોજમાં છે, તે આમ બધી કો રખડે છે આટા મારે. જો જઈને હાવ મોજમાં.
જુનાગઢ જવું એટલે ભવનાથમાં તો જવું જ પડે.
એને ક્યાંક મકોડો કરડાવ્યો હતો. ક્યાં મકોડો કરડ્યો હતો ભાઈ? બતાય તો હાથ.
ચોકલેટ.
ક્યાં હાથમાં કર્યો હતો?
ચોકલેટ ખાવા આવ્યો હતો. કામ આવ્યો?
હાથમાં જે લાલ લાલ દેખાય ને ત્યાં એને મકોડો કરડી ગયો હતો. અને જો આ બાજુ દુકાનો છે, અહીંથી તમે પૂજા પાઠનો સામાન ને એ બધું લઈ શકો ને આ બાજુ રમકડા ને એવું છે, ટૂંકમાં બધી પર લઈ શકો. ને મારી પાછળ છે એ સિસોડો છે ને ઓની પર છે એ નાસ્તાની રેકડી છે. તો નાસ્તો દર્શુભાઈને કરવો છે, અત્યારે પાણીપુરી ખાવી છે, તો હમણાં પાણીપુરી ખવડાવી દઈ દર્શુભાઈને ને પછી અહીંથી નીકળીએ આપણે. જ્યાં મંદિર કેવું જૂના પાણાનું ને કોતરી કોતરીને બનાવેલું છે. અને જ્યાં આમાં ડિઝાઇન પાડેલી છે, આમ ડિઝાઇન તો નહીં દેખાતી હોય. પાસે મંદિરનું શૂટ કરી લીધું અને બીજું અહીંયા સામે છે, અહીંયા પણ આપણે શૂટ કરવા જવું છે. તો જોઈએ આપણે મંદિર તો અહીંથી મને તો મસ્તીનું લાગે છે. હવે કેમેરામાં કેવું આવે એ જરાક જોઈને કહેજો ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આ કાંઈક મંદિર છે, બહુ મસ્ત મંદિર છે, મને તો બહુ સારું લાગ્યું છે. તમને કેવું લાગ્યું એ જરાક કોમેન્ટમાં કહેજો. જા ભાઈ, આપણે એક નવા સબસ્ક્રાઈબર આવ્યા છે અને એ ભાઈ કહે છે તમારે યુટ્યુબ આઈડીનું નામ, તો આપણે કીધું છે NMG Life, બરોબર. એ ભાઈને આપણી આઈડી જોવી છે.
NMG લાઈફમાં બધા સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો.
વાહ ભાઈ વાહ, આપને પહેલાં માણસો એવા મળ્યા કે આપને સામેથી સપોર્ટ કરાવે છે. અને આપણી ફેસબુક આઈડી છે એ નૈના રાજપૂત 602 અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે એ નૈના રાજપૂત 602. એમાં પણ જરાક ફોલો કરવાનું કહી દેજો.
એ ફેસબુકમાં પણ નૈના
રાજપૂત 602.
રાજપૂત 602માં ફોલો કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને લાઈક કરતા જજો. બહુ સારા વિડીયો બને છે.
ભાઈ ભાઈ, અને આ ઘુમલીનો નજારો કેવો છે?
ભૂલજો ને. ઘુમલીનો નજારો બહુ મસ્ત છે, આખો બોર્ડો ડુંગરમાં.
વાહ.
હવે આશાપુરાનું મંદિર.
વાહ, તમે અહીંના જ કે?
હા, અમે આઈને ઘુમલી.
તો ભાઈ, આપને ઘુમલીમાં પણ આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે, તો મળીને આપને આનંદ થયો છે અને આપણે એને આઈડી લખી દેવું હમણાં અને એ લોકો આપને સબસ્ક્રાઈબ કરી લેશે અને તમે પણ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ડે ટુ ડે આવા નવા નવા જગ્યાઓ ગોતતા રહીશું. તો ચાલો મળશું એક આગલા લોકેશન ઉપર.